ક્વેશ્ચન નંબર 1. ભારતમાં સૌથી વધારે શિક્ષિત રાજ્ય કયું છે? Option A Gujarat, option B Uttar Pradesh, option C Kerala કે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે option C Kerala. Question number 2. કાગળની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી ચીનમાં કે ઓપ્શન ડી થાઇલેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ચીનમાં. ક્વેશ્ચન નંબર 3. ભારતનો પહેલો ઉપગ્રહ કયો છે? Option A Bhaskar, option B Rohini, option C Chandrayaan કે ઓપ્શન ડી આર્યભટ્ટ. સાચો જવાબ છે option D Aryabhata. Question number 4. હાલમાં ભારતની અંદર સૌથી અમીર વ્યક્તિ કોણ છે? Option A Mukesh Ambani, option B Ratan Tata, option C Gautam Adani કે ઓપ્શન ડી સંજીવ ગોયંકા. સાચો જવાબ છે option C Gautam Adani. Question number 5. ભારતના કયા શાસકે કલિંગ યુદ્ધ લડ્યું હતું? Option A Chandragupta Maurya, option B Bindusara, option C Samrat Ashok કે ઓપ્શન ડી છત્રપતિ શિવાજી. સાચો જવાબ છે ઓપ્શન સી સમ્રાટ અશોક. ક્વેશ્ચન નંબર 6. ભારતના કયા રાજ્યમાં પવન ઉર્જાનું ઉત્પાદન સૌથી વધારે છે? Option A Gujarat, option B Rajasthan, option C Karnataka કે ઓપ્શન ડી તમિલનાડુ. સાચો જવાબ છે option D Tamil Nadu. Question number 7. કયા પક્ષીની આંખ તેના મગજ કરતાં મોટી હોય છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી મોર, ઓપ્શન સી હંસ કે ઓપ્શન ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન ડી શાહમૃગ. ક્વેશ્ચન નંબર 8. શરીરના કયા અંગ પર પરસેવો નથી થતો? ઓપ્શન એ હથેળી, ઓપ્શન બી પગના તળિયે, ઓપ્શન સી હોઠ પર કે ઓપ્શન ડી કપાળ પર. સાચો જવાબ છે ઓપ્શન સી હોઠ પર. Question number 9. Cricket world cup કઈ સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવે છે? ઓપ્શન એ આઈપીએલ દ્વારા, ઓપ્શન બી એસપીએલ દ્વારા, ઓપ્શન સી આઈસીસી દ્વારા કે ઓપ્શન ડી જીપીએલ દ્વારા. સાચો જવાબ છે ઓપ્શન સી આઈસીસી દ્વારા. ક્વેશ્ચન નંબર 10. ભારતના સૌથી પહેલા આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? Option A Draupadi Murmu, option B Indira Gandhi, option C Pratibha Patil કે ઓપ્શન ડી સોનિયા ગાંધી. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો.
ક્વેશ્ચન નંબર 11, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી સરયુ નદી, ઓપ્શન સી યમુના નદી કે ઓપ્શન ડી સરસ્વતી નદી. સાચો જવાબ છે ઓપ્શન બી સરયુ નદી. ક્વેશ્ચન નંબર 12, કયા વ્યક્તિનું ઉપનામ માહી છે? Option A Virat Kohli, option B Mahendra Singh Dhoni, option C Rohit Sharma કે ઓપ્શન ડી હાર્દિક પંડ્યા. સાચો જવાબ છે option B Mahendra Singh Dhoni. Question number 13, ગધેડાનો મેળો કયા રાજ્યમાં ભરાય છે? Option A Punjab, option B Assam, option C Bihar કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option D Rajasthan. Question number 14, ભારતનું રાષ્ટ્રગાન જનગણ મન કોણે લખ્યું હતું? Option A Bankimchandra Chatterjee, option B Rabindranath Tagore, option C Swami Vivekananda કે ઓપ્શન ડી દેવેન્દ્રનાથ ટાગોર. સાચો જવાબ છે option B Rabindranath Tagore. Question number 15, કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? Option A 1 November 1901, option B 5 September 1947, option C 28 December 1885 કે ઓપ્શન ડી 10 જાન્યુઆરી 1999. સાચો જવાબ છે ઓપ્શન સી 28 ડિસેમ્બર 1885. ક્વેશ્ચન નંબર 16, જાપાન દેશની રાજધાની કઈ છે? Option A Colombo, option B Tokyo, option C Bangkok કે ઓપ્શન ડી કીવ. સાચો જવાબ છે option B Tokyo. Question number 17, Hindu ધર્મમાં કુલ કેટલા પુરાણ છે? ઓપ્શન એ 16 પુરાણ, ઓપ્શન બી 108 પુરાણ, ઓપ્શન સી 18 પુરાણ કે ઓપ્શન ડી 20 પુરાણ. સાચો જવાબ છે ઓપ્શન સી 18 પુરાણ. ક્વેશ્ચન નંબર 18, ભારત છોડો આંદોલન ક્યાંથી શરૂ થયું હતું? ઓપ્શન એ ગુજરાતથી, ઓપ્શન બી જોધપુરથી, ઓપ્શન સી દિલ્હીથી કે ઓપ્શન ડી મુંબઈથી. સાચો જવાબ છે ઓપ્શન ડી મુંબઈથી. ક્વેશ્ચન નંબર 19, હોકી રમતની એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? ઓપ્શન એ 15 ખેલાડી, ઓપ્શન બી 18 ખેલાડી, ઓપ્શન સી 21 ખેલાડી કે ઓપ્શન ડી 11 ખેલાડી. સાચો જવાબ છે ઓપ્શન ડી 11 ખેલાડી. ક્વેશ્ચન નંબર 20, કયા જાનવરના દૂધનું દહીં નથી બનતું? ઓપ્શન એ બકરી, ઓપ્શન બી ગધડી, ઓપ્શન સી ઘેટાં કે ઓપ્શન ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઊંટ.
ક્વેશ્ચન નંબર 21, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? Option A cricket, option B kabaddi, option C hockey કે ઓપ્શન ડી ફૂટબોલ? આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.